નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 23-9-2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1050થી લઈને 1620 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 15,540 મણ. મગફળીનો ભાવ રૂપિયા 1000થી લઈને 1404 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 24,615 મણ. જીરુનો ભાવ રૂપિયા 4400થી લઈને 4976 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 3050 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 901થી લઈને 1307 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2595 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1100થી લઈને 1235 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 200 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 525થી લઈને 602 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 150 મણ. તલનો ભાવ રૂપિયા 2000થી લઈને 2600 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 5210 મણ. રાઈનો ભાવ રૂપિયા 1151થી લઈને 1265 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 20 મણ. મગનો ભાવ રૂપિયા 1000થી લઈને 1280 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 15 મણ. ધાણાનો ભાવ રૂપિયા 1200થી લઈને 1490 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 675 મણ. ગવારનો ભાવ રૂપિયા 851થી લઈને 950 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 40 મણ.